નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક્સ અકાઉન્ટની વાત કરવાના છીએ અને બ્લુ ટીક વાળા નરેન્દ્ર મોદીના અકાઉન્ટ પર શું લખાયું, પાછું એમની તસવીર પણ એ અકાઉન્ટમાં છે. અને એ અમે જ્યારે એ જોયું ત્યારે અગિયાર કલાક પહેલા પોસ્ટ કરવામાં આવી છે અને એ વાંચીને અમે આભા થઈ ગયા. પોસ્ટ અંગ્રેજીમાં છે. After a long night of talks in mediated by India, I am pleased to announce that Donald Trump and Elon Musk have agreed to a full and immediate ceasefire. Congratulations to both individuals on using common sense and great intelligence. Thank you for your attention to this matter. શબ્દો ટ્રમ્પભાઈના જેવા જ છે. ટ્રમ્પભાઈએ જે ટ્વીટ કર્યું હતું અને એના પછી તો તેર વખત એમણે કહ્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ વિરામમાં મેં મધ્યસ્થી કરી, મારા એડમિનિસ્ટ્રેશને મધ્યસ્થી કરી અને બંને પક્ષોને, ભારત અને પાકિસ્તાનના બંને પક્ષોની સાથે આખી રાત વાત કરી અને છેવટે ટ્રમ્પભાઈએ સીઝ ફાયર એટલે સંઘર્ષ વિરામની વાત કરી ટ્વિટર પર, એટલે એક્સ પર. એલન મસ્કની આ કંપની છે જે પહેલા ટ્વિટર હતી, હવે એક્સ કહેવાય છે. અને આજ એક્સ ઉપર નરેન્દ્ર મોદીના અકાઉન્ટમાંથી, નરેન્દ્ર મોદીના બ્લુટિક અકાઉન્ટ પરથી નરેન્દ્ર મોદીની છબીવાળી એ બ્લુટિક નું અકાઉન્ટ જે છે એના પરથી આ પોસ્ટ કરવામાં આવી છે કે આખી રાતની જહેમત પછી ભારતની મધ્યસ્થીને અંતે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક બંને જણા એ સંપૂર્ણપણે અને તત્કાળ સંઘર્ષ વિરામ માટે તૈયાર થયા છે. બંનેને હું અભિનંદન આપું છું એમની કોમન સેન્સ વાપરવા માટે અને મહાન બુદ્ધિમત્તા વાપરવા માટે. Thank you for your attention to this matter.
આ બાબતમાં ધ્યાન આપવા માટે આપ સૌનો આભાર. આ નરેન્દ્ર મોદીએ ઘોષણા કરી. અમને જરા વહેમ પડ્યો કે આ વાત શું છે, કારણ કે નરેન્દ્રભાઈ તો આજે વિશ્વના સૌથી ઊંચા બ્રિજ ચિનાબ બ્રિજ ના ઉદ્ઘાટન માટે જમ્મુ કાશ્મીર જવાના હતા અને એમની પોસ્ટ એના સંદર્ભમાં હોય એવું અમે માનતા હતા. એટલે અમે એના વિશે વધારે તપાસ કરી અને આ ભોપાળું બહાર આવ્યું. અમે એલન મસ્કની જ કંપની એક એક્સ ના ગ્રોકને પૂછ્યું અને એ એણે અમને જે જવાબ આપ્યો એને કારણે અમને એમ થયું કે આ કંઈક ગડબડ તો છે. અમે પૂછ્યું, શું નરેન્દ્ર મોદીએ ટ્રમ્પ અને મસ્ક વચ્ચે સમાધાન કરાવ્યાની એક્સ પર મૂકેલી પોસ્ટ સાચી છે કે વ્યંગ છે? હા, બંને તમને ખબર હશે કે આજે ન્યુયોર્ક ટાઈમ્સ સહિતના બધા જ અખબારોમાં અને ભારતના પણ માધ્યમોમાં ટ્રમ્પ અને મસ્ક વચ્ચે બોલાચાલી, એકમેકનું અપમાન કરવાની અને એમણે જે રીતે એમની વચ્ચે ખટરાવ ઊભો થયો છે એને કારણે ટ્રમ્પભાઈએ સરકારી કોન્ટ્રાક્ટ જે મસ્કને મળેલા છે એ છે ને કેન્સલ કરવાની ધમકી આપી છે અને મસ્કની કંપનીઓના શેર એ ઘટતા ગયા છે, એને કારણે દોઢસો મિલિયન ડોલર જેટલું નુકસાન મસ્કની કંપનીઓને થઈ રહ્યું છે. એ સમાચાર એ તો જાણે કે સવારના જ પોરમાં અમે ન્યુયોર્ક ટાઈમ્સમાં વાંચ્યા હતા. ભારતીય માધ્યમોમાં પણ એ સમાચાર અમને જોવા મળ્યા હતા. એટલે કોઈ પણ વ્યક્તિ ને એવું લાગે કે આ નરેન્દ્ર મોદીએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું કે કેમ, કારણ કે વિશ્વગુરુ થવાના ધકારા એ તો આપણે જાણીએ છીએ, પરંતુ હવે વિશ્વગુરુનો પરપોટો એ ફૂટી ગયો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના આ સંઘર્ષમાં ઓપરેશન સિંદૂર વખતે આતંકવાદ જે પાકિસ્તાન એક્સપોર્ટ કરે છે એના સંદર્ભમાં દુનિયાનો કોઈ દેશ આપણી સાથે ઊભો ન રહ્યો. એકમાત્ર એંગોલાના પ્રાઇમ મિનિસ્ટર આપણે ત્યાં હતા એટલે એમણે નિવેદન કર્યું, પરંતુ મોટા ભાગના દેશો એ પાકિસ્તાનને પડખે રહ્યા એ હકીકત છે. અને બાકી પણ ઘણી બધી ચર્ચા એના વિશે કરી શકાય એમ છે, પરંતુ આ જે નરેન્દ્ર મોદીની પોસ્ટ જોઈ એટલે અમને છે ને જરા એના વિશે ઊંડાણમાં તપાસ કરવાનું મન થયું, કારણ કે આપણે હંમેશા સત્ય અને તથ્યની વાત કરીએ છીએ, ટકોરાબંધ સાચી વાત કહેતા રહ્યા છીએ, એટલે કોઈ ગપ્પા મારવાનું કારણ નથી. અને આપણે છે ને આ માત્ર બ્લુ ટીક વાળી નરેન્દ્ર મોદીની છબી વાળી નરેન્દ્ર મોદીના X એકાઉન્ટ ઉપરથી પોસ્ટ થયેલી હોય તો એને સાચી માનીને આપણે આપણા દર્શકોને એ વાત કરીએ તો એ પણ ખોટું. એટલે અમે ક્રોસ ચેક કરવાનું, ચેક અને ક્રોસ ચેક કરવાનું તો અમને ફાવે છે. એટલે અમે પૂછ્યું હતું ગ્રોકને, ગ્રોકે બહુ સરસ જવાબ આપ્યો. એક્સ પર એવી પોસ્ટ કે જેમાં દાવો કરવામાં આવ્યો છે કે નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક વચ્ચે સમાધાન અથવા યુદ્ધ વિરામ કરાવ્યો તે વ્યંગાત્મક અને બનાવટી છે. આ પોસ્ટ જેમાં નુક્તા નુક્તાચીની અથવા એટ the rate નુક્તાચીની અથવા at the rate Prashant S K J two four જેવા યુઝર્સનો સમાવેશ થાય છે, તે સ્પષ્ટપણે મજાક અથવા પેરોડી તરીકે બનાવવામાં આવી છે, જે ઘણી વખત ઘણીવાર ટ્રમ્પ અને મસ્ક વચ્ચેના જાહેર સોશિયલ મીડિયા પરના વિવાદોનો ઉલ્લેખ કરે છે. ઉદાહરણ તરીકે, એક પોસ્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે મોદીએ લાંબી રાતની વાત વાતચીત પછી બંને વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા કરી, જે સ્પષ્ટપણે ભારત પાકિસ્તાનના યુદ્ધ વિરામની ઘોષણાનું બનાવટી ફેરફાર કરેલું સંસ્કરણ છે. કોઈ વિશ્વસનીય સ્ત્રોતો અથવા સત્તાવાર નિવેદનો આવા સમાધાનની પુષ્ટિ કરતા નથી અને આ પોસ્ટ મેમેસનો ભાગ છે, જે ટ્રમ્પ અને મસ્કની શાબ્દિક લડાઈઓ જેમ કે ટ્રેડ પોલિસીઝ અને ચૂંટણીઓ અંગેના તેમના તાજેતરના વિવાદોની મજાક ઉડાવે છે. આથી આવી પોસ્ટને વ્યંગ અથવા મજાક તરીકે જોવી જોઈએ, નહીં કે તથ્યો તરીકે. જો તમે પછી જેને પૂછે છે કે તમને કોઈ ચોક્કસ પેલું હોય તો અમે તમને વધારે વિગત આપીએ. એટલે અમે લખ્યું કે નરેન્દ્ર મોદીના બ્લુ ટીક વાળા સત્તાવાર એક્સ એકાઉન્ટ ઉપરથી આ પોસ્ટ કરવામાં આવી હોય એવી છાપ ઉપસે છે, તો તમારે શું કહેવું છે? તો ગ્રોક લખે છે કે નરેન્દ્ર મોદીનું બ્લુ ટીક વાળું સત્તાવાર X account at the rate Narendra Modi છે, પણ ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક વચ્ચે સમાધાન અથવા યુદ્ધ વિરામ કરાવ્યાની કોઈ પોસ્ટ એણે કરી નથી. મેં તેમના અકાઉન્ટની તાજેતરની પોસ્ટ તપાસી અને આવી કોઈ સામગ્રી મળી નથી. આ પ્રકારની પોસ્ટ જેમ કે એટ the rate નુક્તે ચીની અથવા at the rate Prashant S K J twenty four જેવા યુઝર્સ દ્વારા બનાવવામાં આવી હોય તે વ્યંગાત્મક અને મેમે તરીકે બનાવવામાં આવી છે, જે ટ્રમ્પ અને મસ્કના જાહેર વિવાદોની મજાક ઉડાવે છે. જો તમે એવું માનતા હો કે આ પોસ્ટ મોદીના સત્તાવાર અકાઉન્ટ ઉપરથી છે તો તે બનાવટી અથવા ફેરફાર કરેલી હોઈ શકે. અને પછી એણે પાછું અમને કહ્યું કે તમે સ્ક્રીનશોટ મોકલાવો, એટલે અમે એનો છે ને સ્ક્રીનશોટ મોકલાવ્યો. એટલે એણે છે ને અમને જણાવ્યું કે આ સ્ક્રીનશોટ નરેન્દ્ર મોદીના બ્લીક બ્લુ ટીક વાળા અકાઉન્ટ પરથી શેર કરાયેલી પોસ્ટ દર્શાવે છે. એવું અમે એને પૂછ્યું, હવે કહો કે તે સાચી છે કે બનાવટી કે માત્ર વ્યંગ માટે છે? એણે લખ્યું, એટલે કે ગ્રોકે અમને જણાવ્યું, આ સ્ક્રીનશોટ બનાવટી છે અને વ્યંગ માટે બનાવવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદીના સત્તાવાર એક્સ અકાઉન્ટ, એનું એક્સ અકાઉન્ટ જે છે એ at the rate Narendra Modi છે, પણ એટલે એના પરથી આવી કોઈ પોસ્ટ થઈ નથી એ વાત છે ને એણે પાછું છે ને સ્પષ્ટ કર્યું છે. અને બીજું, આ પોસ્ટ જેણે કરી છે એનું user name at the rate at the rate Abhishek છે, એ મોદીના સત્તાવાર account at the rate Narendra Modi સાથે મેળ ખાતું નથી, જે એક સ્પષ્ટ સંકેત છે કે આ અકાઉન્ટ અલગ છે અથવા ફેરફાર કરવામાં આવ્યું છે. બ્લી બ્લુ ટીક હોવા છતાં આ પોસ્ટની સામગ્રી અને સંદર્ભ, જેમ કે ટ્રમ્પ મસ્કના વિવાદને યુદ્ધ વિરામ તરીકે રજૂ કરવું, તે દર્શાવે છે કે આ મજાક અથવા પેરોડી છે. એટલે પછી અમે એને આગળ ઉપર પૂછ્યું કે આ એટ the rate અભિષેક કોણ છે અને મોદીના નામે આવી પોસ્ટ એ કઈ રીતે કરી શકે, એની વિરુદ્ધ શું પગલાં લઈ શકાય? એનો જવાબ પણ એણે બહુ સરસ રીતે આપ્યો છે કે એટ the rate અભિષેકની ઓળખ ચોક્કસ રીતે નક્કી કરવી મુશ્કેલ છે, કારણ કે એક્સ પર ઘણા યુઝર્સ આવા નામ સાથે હોઈ શકે અને આ ચોક્કસ અકાઉન્ટની વિગતો આપેલી નથી. જો કે આ પોસ્ટમાં નરેન્દ્ર મોદીના સત્તાવાર account at the rate Narendra Modi જેવું દેખાવ દેખાતું બનાવટી એકાઉન્ટ બનાવીને ડોનાલ્ડ ટ્રમ્પ અને એલન મસ્ક વચ્ચે સમાધાન કરાવ્યાનો દાવો કરવામાં આવ્યો છે, જે વ્યંગાત્મક અને બનાવટી છે. એટ the rate અભિષેક નામનું એકાઉન્ટ મોદીનું સત્તાવાર એકાઉન્ટ નથી અને આ પોસ્ટ મજાક કે પેરોડી તરીકે બનાવવામાં આવ્યો આવ્યો હોવાનું સ્પષ્ટ છે. આવી પોસ્ટ કેવી રીતે બનાવી શકાય એના સંદર્ભમાં પણ એણે કહ્યું છે ને અમે જે પગલાં લેવાની વાત કરી હતી એ જેને એણે કહ્યું છે કે એની સામે ભારતમાં કોઈની ઓળખનું અનુકરણ કરવું એ Information Technology Act I T Act two થાઉઝન્ડની કલમ છાસઠ ડી ચીટિંગ બાય પર્સોનેશન હેઠળ ગુનો બને છે, જેમાં ત્રણ વર્ષ સુધીની સજા, જેલની સજા અને દંડની સજાની જોગવાઈ છે. નરેન્દ્ર મોદી અથવા તેમનું કાર્યાલય એટલે કે પીએમઓ આ મામલે પોલીસ ફરિયાદ દાખલ કરી શકે છે. ઉદાહરણ તરીકે બે હજાર ચોવીસમાં પીએમઓએ એક વ્યક્તિ વિરુદ્ધ સીબીઆઈને તપાસ આદેશ આપ્યો હતો, જેણે પીએમઓ અધિકારી તરીકે ઓળખ બનાવી હતી. આ કેસમાં પણ જો પીએમઓ અથવા સંબંધિત અધિકારીઓ ફરિયાદ કરે તો પોલીસ તપાસ શરૂ કરીને યુઝરની ઓળખ શોધી શકે છે. આ અમે એટલા માટે ગ્રોકને પૂછ્યું કારણ કે આમાં મસ્કનો સમાવેશ પણ હતો, ટ્રમ્પભાઈનો સમાવેશ હતો અને ટ્રમ્પભાઈ અને મસ્ક વચ્ચે ખટરાગ શરૂ થઈ ગયો છે એ તો તમે જાણો જ છો. અમેરિકાની અંદર એ બાબત બહુ સ્પષ્ટ છે. અને બીજું, મસ્કભાઈની સાથે નરેન્દ્રભાઈ એ સારા સંબંધો જાળવવા માગે છે અને એમને રોકાણ ભારતમાં કરે, પાંચસો મિલિયન ડોલરનું રોકાણ એ કરવાના હતા, પરંતુ ભારત સરકારના જ મંત્રી કુમારસ્વામીએ હમણાં જ જાહેર કર્યું હતું, જેના વિશે આપણે પણ એક વિડીયો કર્યો હતો, એટલે એ હવે છે ને ભારતમાં રોકાણ કરવાના નથી. માત્ર બે શોરૂમ, એક મુંબઈમાં અને એક દિલ્હીમાં એ કરવાના છે. પરંતુ આવી પોસ્ટને કારણે સમાજની અંદર ગેરસમજ ફેલાય છે. નરેન્દ્ર મોદીના નામે આવા સમાચારો વહેતા કરવામાં આવે ને ઘણી વખતે જે ગેરમાર્ગે દોરનારા અથવા તો ગોદી મીડિયાવાળા જે છે એ લોકો ચેક અને ક્રોસ ચેક કર્યા વિના આવી પોસ્ટને સીધે સીધી સાચી પોસ્ટ માનીને જાણે કે નરેન્દ્રભાઈએ વિશ્વમાં ફરીને ડંકો વગાડ્યો છે એવું સાબિત કરવા માટે આ પોસ્ટનો એ ઉપયોગ કરે એવું પણ શક્ય બને. પરંતુ તમે જાણો છો કે આપણે ટકોરાબંધ સાચી વાત કહીએ છીએ. સત્યમ એવમ તથ્યમ એ આપણો મોટો છે અને એટલા માટે જ આજે આપણે આ એપિસોડ કર્યો છે. આ એપિસોડ તમને જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો, કારણ કે લોકો આવી પોસ્ટથી, બીજા કોઈના નામે કરાયેલી પોસ્ટથી, બ્લુટિક વાળી પોસ્ટ હોય અથવા તો એની ફોટોવાળી પોસ્ટ હોય તો પણ એ છે ને ગેરમાર્ગે ન દોરાય એટલા માટે આપણે આ વિડીયો તમારે સૌથી વધુ શેર કરવો પડે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એને સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવવું પડે. નમસ્કાર.